કાલિયાવાડી ખાતે નવનિર્મિત બ્રિજની વાત કરવી છે. આ પુલ માટે વાસ્તવિકતા દ્વારા આના ઉદ્ઘાટનના લગભગ 10 દિવસ પહેલાં જ અહેવાલ કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આ પુલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવી શંકાઓ બહાર આવે છે. સિટી એન્જિનિયર મનીષ પટેલની જવાબદારી હેઠળ આવતો આ પુલ અને એ જવાબદારીમાંથી કેવી રીતના નાકામ સાબિત થઈ રહ્યા છે તેનો દ્રષ્ટાંત હું અહીંયા આપીશ. લગભગ 1.5 મહિનામાં આ બ્રિજની હાલત કેવી છે તેની આપણે વાત કરવી છે. જે આજે લોખંડ છે, આ લોખંડ, આ સડેલું લોખંડ છે, એના ઉપર કલર કરી દેવામાં આવ્યો. આ બાબતેની સ્ટોરી અમે પ્રકાશિત કરવામાં આવી, આ બાબતેની જાણ મહાનગરપાલિકાને કરવામાં આવી, ધારાસભ્યશ્રીને કરવામાં આવી, તે પછી પણ આ બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું. આ છે ને, આ ચોરી સંતાડતા નહીં સંતાય. આ જોઈ લો, આ કલર મારેલો ને ત્યાં ઉખડી ગયો, બતાવ, આ ઉખડી ગયો ને આ સડેલું લોખંડ, કાટ લાગેલું, આ મટીરિયલ એ લોકોએ નાખેલું છે. ખાલી કાંકરી છે, કાંકરી. નમસ્કાર અને આભાર. કાલિયાવાડી ખાતે નવનિર્મિત બ્રિજની વાત કરવી છે. આ કાલિયાવાડીનો નવો પુલ છે. હાલ તેના ઉપર ઢોરો પસાર થઈ રહ્યા છે, ટ્રાફિક ચાલુ છે, લોકો પડી શકે છે, એક્સિડન્ટ થઈ શકે છે. અને આ દ્રશ્યો ખાલી navsariમાં જ નથી, ઘણી બધી જગ્યાએ છે. ફરીથી આવીએ આપણા પુલ ઉપર. આ પુલ માટે વાસ્તવિકતા દ્વારા આના ઉદ્ઘાટનના લગભગ 10 દિવસ પહેલાં જ અહેવાલ કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આ પુલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવી શંકાઓ બહાર આવે છે. આ પુલની અંદર વાપરેલા આ પાઇપ, આ લોખંડના પાઇપ, સડેલા પાઇપને કલર કરીને વાપરવામાં આવ્યા છે અને ત્યાં જ શંકા ઊભી થઈ હતી કે આમાં કંઈક ને કંઈક કાળું છે, બરાબર. સિટી એન્જિનિયર મનીષ પટેલની જવાબદારી હેઠળ આવતો આ પુલ અને એ જવાબદારીમાંથી કેવી રીતના નાકામ સાબિત થઈ રહ્યા છે તેનો દ્રષ્ટાંત હું અહીંયા આપીશ. અને પછી જ્યારે આ પુલની તપાસ સોંપવાની હોય ને તો સિટી એન્જિનિયરને તપાસ સોંપવાની જરૂર નથી, આ તપાસ સોંપવાની જરૂર છે એવા અધિકારીને જે સિટી એન્જિનિયરને કાન પકડીને તેની ભૂલ બતાવી શકે. navsari મહાનગરપાલિકા 15માં નાણાં પંચ વર્ષ 2020-21ની ગ્રાન્ટ હેઠળ અંદાજિત 399 લાખના ખર્ચે navsari મહાનગરપાલિકાના વિસ્તારમાં કલેક્ટર કચેરી ખાતે આ બ્રિજ બનાવવામાં આવેલો છે. લગભગ 4 કરોડની આ કિંમત થઈ અને 4 કરોડની કિંમત પછી આ જે બ્રિજ બનાવવામાં આવ્યો તેના લગભગ દોઢ મહિનામાં આ બ્રિજની હાલત કેવી છે તેની આપણે વાત કરવી છે, બરાબર. અને એ બ્રિજની પરિસ્થિતિ કેવી થઈ ગઈ છે તેની આપણે વાત કરવી છે. પ્રથમ તો આપણે છે ને આ બ્રિજના આજે લોખંડ છે, આ લોખંડ, આ સડેલું લોખંડ છે, એના ઉપર કલર કરી દેવામાં આવ્યો. આ બાબતેની સ્ટોરી અમે પ્રકાશિત કરવામાં આવી, આ બાબતેની જાણ મહાનગરપાલિકાને કરવામાં આવી, ધારાસભ્યશ્રીને કરવામાં આવી, તે પછી પણ આ બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું.
દિલ પર હાથ મૂકીને કહેજો, કાયદાની ભાષામાં કહેજો કે ટેન્ડરની અંદર આ બધી વસ્તુ હતી. અહીં ઊભેલા સુપરવાઇઝરે મને કીધું છે, હું તમને બાઇટ સંભળાવું છું, વિડીયો બાઇટ, કે મનીષ પટેલની પરવાનગી પછી આ સ્ટેટ હાઈવેની આ વસ્તુ નાખવામાં આવી છે. આ લોખંડના પાઇપો સ્ટેટ હાઈવેના છે એવું એણે કહેવામાં આવેલું. કોઈ તપાસ નથી થતી. આ પિલરની વચ્ચે આવેલો આ એક્સપાન્શન ગેપ આ જોઈ શકો છો. આ અત્યારે એક્સપાન્શન ગેપ અહીંયા થર્મોકોલની શીટ નાખેલી હતી, બરાબર છે. અત્યારે આ ગેપ અહીંયા 1 ઇંચનો છે અને નીચે જતાં 1 ઇંચ પણ નથી, આ જોઈ લો. પણ આ જે અંદર ભરેલું છે આ બહાર આવી જાય છે, આ સડી ગયેલું છે, આ જોઈ લો, બરાબર છે. આ સડી ગયેલું છે અને એ તૂટવા લાગ્યું છે, બરાબર. આ જોઈ લો. હવે હું તમને એક્સપાન્શન બતાવું એનો આગળ બીજો એક્સપાન્શન, કે એ એક્સપાન્શનના જોડાણ કેવા છૂટા પડે છે, બરાબર. અહીંથી શરૂ કરશું. આ એક્સપાન્શન છે, અહીંયા ગેપ આ લગભગ 1.5 ઇંચ કરતાં મોટો, જોઈ લો, નીચે સુધી છે આખો, આ ભરેલું છે. હવે અહીંથી આ નવો બ્રિજ જે ચાલુ થાય, આ રોડ છે અને રોડની તિરાડ તમે જુઓ, અહીંથી આ તિરાડ શરૂ થાય છે, આ નાની તિરાડ જે પહેલાં દેખાતી નહીં હતી, તે પછી આખી તિરાડ બતાવી દે ભાઈ. આ આખી તિરાડ તમને બતાવીએ છે, બરાબર. આ આખી તિરાડ, આ બાજુ બતાવો. આ મટીરિયલ એની અંદર ડામર કંઈ નથી, આ એકલી આ ખાલી કાંકરીઓ, આ જો આ ખાલી કાંકરીઓ, ડામર નથી. આ રોડ આખો દેખાયો અને આ અહીંયા આ જોડાય છે, બરાબર. આ એક્સપાન્શન સીટ એ લોકોની, બરાબર. આ એક્સપાન્શન સીટ છે, આને કહેવાય એક્સપાન્શન સીટ. આ મટીરિયલ તમે જોજો, બરાબર. આને કહેવાય એક્સપાન્શન સીટ. આ એક્સપાન્શન સીટ છે અને કેવી ગોઠવેલી છે તો જો અહીંયા આ બધું તૂટી ગયું, સ્ટ્રક્ચર આખું આ બાજુ તૂટી ગયું. અને એ મેઇન તમે જોશો ને તો અહીંયાથી બ્રિજ નવો જોડાય છે, બરાબર. આ આખું તૂટી ગયું છે. આ બાજુ આ બતાવો, આ એક્સપાન્શન, આ જો, આ જોઈ લો, અહીંયાથી આખી તિરાડો ચાલુ, નવા બ્રિજ ઉપર ખાડા પણ પૂરાઈ ગયા. 1.5 મહિનો થયેલો છે, બરાબર. એટલે કે નાની તિરાડ છે ને તે તમને ભવિષ્યની અગમચેતી આપે છે કે આ નાની તિરાડ કાલ ઉઠીને કેટલી મોટી સાબિત થઈ શકે છે. અને જો પછી સિટી એન્જિનિયર એમ કહેતા હોય ને કે ભાઈ આ બધું બરાબર જ છે, તો એમના જેવા ભ્રષ્ટ અધિકારી બીજા કોઈ ના હોય, ખરેખર કોઈ ના હોય. એમના સિટી એન્જિનિયરની સંપત્તિની પણ તપાસ કરો, એમના કાર્યકાળની તપાસ કરો, આરએનબીમાં પણ કામ કરે છે, ત્યાંના પ્રોજેક્ટો તપાસો, પ્રધાનમંત્રી શ્રી આવેલા તે સમયના તેમના કામો તપાસો અને અત્યારના આ બધા કામો તપાસો. આ તમામ ઇન્જિનિયર બની એટલે ઇન્જિનિયર તરીકે ચાર્જ લીધા પછી navsari મહાનગરપાલિકાનો આ આટલી મોટી ભૂલ હોય આ કઈ જગ્યાએ થાય, મતલબમાં મને નથી ખબર. એટલે અને જો સિટી ઇજનેર એવું કહેતા હોય કે આ ભૂલો યોગ્ય છે, એટલે આ બધું આ થવું યોગ્ય છે, આટલી મોટી તિરાડો પડવી યોગ્ય છે. હવે અહીંયા આ એક્સપાન્શન જો, આ 1 ઇંચનો છે, ત્યાં સામે 1.5 ઇંચનો. મારો પ્રશ્ન એ છે કે શું આપણા દેશ પાસે, આપણા ભણેલા ગણેલા એન્જિનિયરો પાસે, આપણી બ્યુરોક્રેટ્સ પાસે એવી કોઈ ટેકનોલોજી બાંધકામની નથી કે બ્રિજ બને અને 1.5 મહિનામાં આવી તિરાડ તો ના પડે? આ પૂરણ કરેલું આ બધું ઉખડી ગયું છે, બરાબર? આ બધું ઉખડી ગયું છે. ચાલો તમને આગળ બતાવું. હા, કેવું એ છે, જ્યારે આવી ગેપ હોય, આ બધી નીચેની રોડ ઉપરની આખી તિરાડ હોય, એટલે કે ભાગ છૂટો પડવાનો હોય ને, તે પ્રકારની આ તિરાડો એમ કે તો ચાલે ભવિષ્યની. જો આપણી પાસે એવા સંસાધનો, સામગ્રીઓ એવું બધું કંઈ નથી કે જેનાથી આ બધી તિરાડો પૂરી શકાય, કે આવી તિરાડો આવે જ ના? આ તિરાડો આવવાનું કારણ શું? શું ભારત પાસે એવી ટેકનોલોજી નથી બાંધકામની કે આ બધા પ્રશ્નો નહીં આવે? આપણે ઘર બાંધીએ છીએ, એમાં આવી તિરાડો આવે છે તાત્કાલિક ધોરણે? આ પણ એક પ્રકારનું બાંધકામ જ છે ને. અને જે લોકો બાંધકામ કરે છે, જે કંપની બાંધકામ કરે છે, એણે આગળ આવા બાંધકામ કર્યા હશે ને? ને જો કર્યા હોય અને જો આ બાંધકામ કરાવનારો, નિરીક્ષણ કરનારો ઇન્જિનિયર ભણેલો હોય, બુદ્ધિશાળી હોય, તો પછી આ પરિણામો આવવાના કારણ શું? હવે એમ થશે કે ભાઈ આનું પેમેન્ટ આપણે અટકાવી દઈએ. અરે ભાઈ, પેમેન્ટ તમે અટકાવીને એક કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવશો, એનાથી શું થશે મને કહો, એનાથી શું થશે? આ બ્રિજ તૂટી જાય કાલ ઉઠી તો ત્યારે શું એ પેમેન્ટ અટકાવેલું કામ આવશે કે આ બ્રિજમાં ભ્રષ્ટાચાર ન થવા દેવો કામ આવશે? એમ જ્યારે અગમચેતીના ભાગરૂપે પત્રકારો આ તંત્રને જણાવે છે કે ભાઈ આ લોખંડના સળિયા ડુપ્લિકેટ યુઝ થયેલા છે, એટલે ડુપ્લિકેટ એટલે સડેલા યુઝ થયેલા છે આ. અને સુપરવાઇઝર એમ કહે છે કે MS પટેલની પરવાનગીથી સ્ટેટ હાઈવેના પાઇપો નાખેલા છે. MS Patel state હાઈવેના પાઇપોની પરવાનગી નાખવાની કેવી રીતના આપી શકે અને એવી શું સત્તા છે મને જણાવો. અરે છેક મતલબ આ તો મને અમુક વખત એવું લાગે કે આ સિટી એન્જિનિયરો હોય કે આવા બધા જે અધિકારી હોય જે આવી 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 ભૂલો કરે, જે દેખાય ને હાસ્યપાત્ર દેખાય, એ એકચ્યુઅલી શું ભારતીય જનતા પાર્ટીનું શાસન સુવડાવવા માટે આવેલા છે કે હું ખબર નથી પડતી એમ. કારણ કે આવું કામ તો વિપક્ષ જ કરી શકે એમ. અધિકારી તરીકેની ફરજ તો એ લોકો બજાવતા નથી, કારણ કે અધિકારીની ફરજ શું હોય? યોગ્ય કામ થવું, ચોક્કસ કામ થવું, ચોકસાઈપૂર્વક થવું, ભ્રષ્ટાચાર ન થવા દેવો, કોન્ટ્રાક્ટરને આડાઈ ના કરવા દેવી, કોન્ટ્રાક્ટરને ગુલ ના મારવા દેવી. પરંતુ એ બધું બીજો અધિકારીના રાજમાં થતું હોય તો પછી શું એ અધિકારી વિપક્ષ માટે કામ કરતા છે એવું આપણે માનવું કે નગરપાલિકા માટે, સરકાર માટે કામ કરતા છે એવું આપણે માનવું?
અને આવું બધું થવાથી યાર બધા બદનામ થઈ જાય છે યાર. મને ખબર નથી પડતી આ વિસ્તારના કેટલા કોર્પોરેટરો ક્યાં છે. ચૂંટણી આવશે ત્યારે 6 મહિનામાં એટલે બધા કોર્પોરેટરો માથા ઉચકીને ફરશે. શું કર્યું 5 વર્ષમાં એ લોકોએ? તમારા તમામના વિસ્તારમાં તમે આલોકન કરો કે 5 વર્ષમાં તમારા કોર્પોરેટરે તમને કઈ સુવિધા આપી, કઈ એવી સુવિધા આપી જે તમને કોન્સ્ટન્ટ મળી રહે છે? શું તમારે ત્યાં પાણી ચોખ્ખું આવે છે પીવાનું? શું તમારે ત્યાં ગટરની વ્યવસ્થા બરાબર છે? ડ્રેનેજની વ્યવસ્થા બરાબર છે? સ્ટ્રીટ લાઇટો છે? રોડ રસ્તાઓ સારા બનેલા છે? વરસાદમાં કેવી હાલત હોય છે? આ બધું ચેક કરો ને. આગળ બ્રિજ બતાવું છું. અને શરૂઆતની ભૂલો છે, આ શરૂઆતમાં ભૂલો દેખાય છે કે આ બ્રિજને ચકાસવાની જરૂર છે. આ નવનિર્મિત બ્રિજ છે. 1.5 મહિનાની અંદર જો આવા બધા પરિબળો બહાર આવતા હોય જે ભ્રષ્ટાચાર તરફ સંકેત આપે તો આની તપાસ ખરેખર જરૂરી છે. બરાબર. આ પાછી અહીંયા આ બીજી એક ગેપ આવી, અહીંયા આવો, અહીંયા આવો. આ જોઈ લો, આ ગેપ 2 ઇંચ જે એટલે 1.5 ઇંચ કરતાં મોટી, 1.5 ઇંચ જેટલી છે, બરાબર. હવે આમાં તો ત્યાં પેલી એક્સપાન્શન સીટ હતી, હવે આમાં આ થર્મોકોલ છે. આ જોઈ લો, આ જો, હા બતાવું છું, આ થર્મોકોલ છે આમાં. ભાઈ હું એન્જિનિયર નથી, આમાં થર્મોકોલ નાખવો જોઈએ કે નહીં ખબર, પણ મને એટલું ખબર કે એક્સપાન્શન સીટ નાખવાની હોય. એક્સપાન્શન સીટની જેમ થર્મોકોલ કેમ નાખ્યું તે મને ખબર નથી, બરાબર. હવે આ બધી બાબતો તપાસજો, ટેન્ડરમાં તો હશે જ બધું, બરાબર છે. આગળ તમને બધા બીજું, આ કોઈ પણ બાંધકામ, આ નીચેનું કોઈ પણ બાંધકામ લાઈન લેવલમાં નથી, એની સરફેસ બધી ઊંચી નીચી, ધારો બધી તૂટવા લાગેલી, બધી ધારો, આગળ પણ ધારો તૂટેલી છે. આગળ બતાવું, આ જોઈ લો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ છે ને, આ ચોરી સંતાડતા નહીં સંતાય. આ જોઈ લો, આ કલર મારેલો ને ત્યાં ઉખડી ગયો, બતાવ, આ ઉખડી ગયો ને આ સડેલું લોખંડ કાટ લાગેલું, આ કલર મારેલો ને આ પોપડા ઉખડી ગયા. કેમ કે ભગવાન બી છે ને હવે તો ભ્રષ્ટાચાર નથી કરવા દેવાનો આ લોકોને. આ જો, આ જો, સિટી એન્જિનિયર MS Patel, તમારામાં જીગર હોય ને, ઈમાનદારી હોય ને તો આની તપાસ કરાવો અને તમે કેટલા બેદરકાર છે ને તેનો રિપોર્ટ બી તમે સોંપો. આ જો, આ કલર ઉખડવા લાગ્યો, આ જો 1.5 મહિનામાં કલર ઉખડવા લાગ્યો અને આ કલર ઉખાડ્યો એટલે નીચે જે આ લોખંડ આ કાટ ખાઈ ગયેલું છે. ટેન્ડરની અંદર શું આ બાઉન્ડ્રી વોલ, આ લોખંડ, આ બધું લખેલું છે, આ બધું કરવાનું છે. હવે કોઈ એમ કહેશે કે એનું આપણે બિલ ચૂકવવાનું નથી, એસ્ટિમેટ નથી, આ નથી, તે નથી. અરે ભાઈ, પણ નાગરિક સુરક્ષા માટે કેટલું, નાગરિક સુરક્ષા માટે કેટલું જરૂરી ભાઈ? ટેન્ડર મુજબ, કાયદા મુજબ, નિયમો મુજબ કામ થવું જરૂરી છે કે નહીં? એમ પૈસા નહીં આપીને એટલે આપણે છૂટી જવાના? નાગરિકોના પૈસા છે ને યાર, નહીં આપશો એનો મતલબ એ કે કામ ખરાબ સાચવી લેવાનું, ચલાવી લેવાનું. આગળ બતાવશું આનું બ્લોક પેવરિંગ.
આ અહીંયાથી બ્લોક ચાલુ થાય છે, બરાબર? આવો, આ બેસી ગયું, બરાબર? આ હું હાથથી ઉખાડીશ ને તો ઉખડી જશે, બરાબર? પણ મારે ઉખાડવું નથી. આ જો, આ બધું બેસી ગયેલું. આ જોઈ લો, આ બ્લોક આખો ઉચકાઈ જશે. આ આખી તિરાડો. આગળ આવો, આગળ આવો, બરાબર? મારે ઉખાડવાની જરૂર જ નથી, કેમ કે સમય આવતો એ જાતે જ ઉખડી જશે. આ જો, બીજું આ મટીરિયલ એ લોકોએ નાખેલું છે, ખાલી કાંકરી છે, કાંકરી, બરાબર? ખાલી કાંકરી. આ બધું ઉથલ પાથલ છે. નીચે જોઈ લો, આ બાજુ બતાવો, બીજી સાઈડ પણ એવી જ છે. આ જોઈ લો, બરાબર? બધું તકલાદી કામ, થૂક લગાવીને કરેલું કામ. આ જો, આ જો, આ મટીરિયલમાં કંઈ નહીં મળે. આ જો, આ શું છે? આ હાથ, આ પ્લાસ્ટર કરેલું છે. આ શું છે? આ બરાબર? હવે હજુ પણ જો એવું માનતા હોય સિટી એન્જિનિયર કે એમના રાજમાં બધું સારું ચાલે છે, તો એમના રાજપાટની તપાસ કમિશનર શ્રી કરાવે. અને મને આશા છે કે જે રીતે કમિશનર શ્રી કામ કરી રહ્યા છે, તકેદારી રાખી રહ્યા છે, એમના ધ્યાને જો આ વાત હવે આવશે તો 100% એમાં મને પરિણામ મળશે, નાગરિકોને પરિણામ મળશે, નાગરિકોના ટેક્સનો પૈસો સચવાશે. આભાર.